નાહિયેર ગામના પાસે બુવા પાટિયા નજીક જંબુસરથી સુરત જતી એક્સપ્રેસ એસટી બસે પાછળથી બાઇક ચાલકને અડફેટમાં લેતા તેનું ઘટના સ્થળે જ મોત થયું. મળતી માહિતી મુજબ, પાદરા તાલુકાના ભાનપુર ગામના મનોજ ઈશ્વરભાઈ સોલંકી પોતાના સગા બહેનના ઘરે મહેમાન તરીકે આવ્યા હતા અને રાત રોકાઈ તે પોતાની બાઇક લઈને બોડકા ગામે પોતાના મામાની દીકરીને એટલે બહેનને મળવા માટે જતા હતા, ત્યારે નાહિયેર ગામના બુવા પાટિયા પાસે જંબુસરથી સુરત જતી એક્સપ્રેસ બસના ચાલકે પાછળથી બાઇકને ટક્કર મારતા બાઇક ચાલક મનોજ સોલંકીને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. નેશનલ હાઈવે નંબર 64 ઉપર અકસ્માત થતા આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ટ્રાફિક જમાદાર નરેશ ગોહિલ તથા હોમગાર્ડ સફવાન પટેલ તેમજ આસપાસના લોકો દ્વારા મૃતકની લાશને ઉંચકી પોસ્ટમોર્ટમ માટે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી આપી હતી. અકસ્માતને પગલે નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામ થતા પોલીસે ટ્રાફિક હળવો કર્યો હતો. અકસ્માતની જાણ થતાં નાહિયેર ખાતે રહેતા ધારાસભ્ય ડીકે સ્વામી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બનાવની માહિતી મેળવી હતી. આમોદ પોલીસે એસટી બસના ચાલક સામે અકસ્માત ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.